હેલો ફ્રેન્ડ, જય મા મોગલ. Welcome back to my new vlog, Mayra and Mahira with mm blessing. I hope કે તમે બધા મજામાં હી હે ને અમે પણ મજામાં હે. તો જુઓ, અટાણે વાગવા આવ્યા 12 ને આજ અમારે જવાનું હે માયરા ને માહિરાની ત્રીજી વેક્સિન હે એ દેવરાવવા. તો જુઓ, એને હુવાનો ટાઈમ થઈ ગયો, પણ વારો મોડો હતો તે અમે કીધું ઘેરથી થોડાક મોડા નીકળીએ. ને માયરા ને માહિરા જુઓ, થોડુંક આજ ઓલું થાય છે, હમણાં ગાડીમાં હુવે જાહે. અને હા, તમે મારા જે વાડીનો મારો વિડીયો હે એમાં બધાએ બહુ જ મસ્ત કોમેન્ટ કરી, પછી એટલા વ્યૂ મળ્યા. મારે એકેય વિડીયોમાં એટલા વ્યૂ નથી મળ્યા, એ માટે thank you so much. અને આવો નવો હજી મને સપોર્ટ કરતા રહીજો. ને જુઓ, માયરા ને માહિરા એ રાયડું પાડે તો અમે નીકળીએ. અને હા, મારે ભીમ વૈસી એક શરત લાગી, શરત તો નથી લાગી, પણ ખાલી અમારે બેયની વચ્ચે એક એવું થયું કે હે ને અમે પ્રાઇવેટમાં દેવરાવીએ વેક્સિન. તો હું જ્યારથી સ્ટાર્ટ કરી વેક્સિન ત્યારથી ભીમની કાં કે સરકારીમાં સારી આવે. તો હા, અમારે બે વચ્ચે એવું થયું કે હું એ કાં ભીમની કે આપણી સરકારીમાં વેક્સિન દેવરાવીએ, કારણ કે બધાય કહેતા હોય કે વેક્સિન સેમ હોય, પણ ભીમ માનતા ને. તો આજ મેં એને કીધું કે આ થર્ડ વેક્સિન હે, તો આજ હું વિડીયો શૂટ કરા અને મારા બધા વ્યુઅર્સની પૂછા કે તમે કોમેન્ટ કરજો કે ભીમે કાં મને કીધું કે જે વધારે કોમેન્ટ આવી છે ને એ પ્રમાણે આપણે બધાયનો એક્સપિરિયન્સ, અનુભવ, કારણ કે બધાયના ઘરમાં છોકરા હોય ને વેક્સિન તો અટાણે ફરજિયાત હે, દેવડાવવી પડે છોકરાની, આપણી છોકરાઓની હેલ્થ માટે થઈને. તો ભીમને મેં કીધું કે જો હું વિડીયો શૂટ કરા અને આપણા બધા વ્યુઅર્સ છે મારા, એ કોમેન્ટ વધારે જે પ્રાઇવેટની આવી છે તો આપણી નેક્સ્ટ જે વેક્સિન છે એ પ્રાઇવેટમાં દેવડાવ્યું અને બધાના અનુભવ તરફ અનુભવથી જો વેક્સિન સરકારીમાં અમે વધારે કોમેન્ટ આવી છે તો સરકારીમાં. તો અમારા બેયની વચ્ચે એવી એક શરત લાગી છે, તો તમે કોમેન્ટ કરજો કે કીમાં દેવરાવીએ, જરૂરથી કોમેન્ટ કરજો. મણી જીતાડવા હાટું થઈને નથી કહેતી, પણ જેમાં તમારો અનુભવ હોય કે કીમાં દેવરાવવી જોઈએ. અમારે તો ફર્સ્ટ બાળક છે, એટલે તમારા જી કી હો કે આમાં વધારે ને બે મણી તો સેમ લાગે ને, મણી ઘણાએ કીધું કે બેમાં સેમ હોય, તો હા, એ માટે જરૂરથી કોમેન્ટ કરજો. ને હાલો, અમે નીકળીએ. તો માહિરાની ડેડી તેડે લીધી. જો જો, માહિરા રેડી થઈ ગઈ. માહિરા, સમ કરવા જાવું? હે હે, મારા દીકુની સમ કરવું? ને માહિરા જો આ રહ્યા. માહિરા તો એકલી એકલીમાં મથતી જોઈ, જો રમે. તો હાલો, એમાં આપણે નીકળીએ ને અમે નીકળીએ. અમારી માહિરાની માહિરાની હોસ્પિટલ બતાવ્યું તમને ને વેક્સિન બતાવ્યું માહિરા ને માહિરા. તો અમે હોસ્પિટલે પૂગાવ્યા ને માન ભીમ બે માહિરાની માહિરાની લઈને ઉપર ગયા, કારણ કે થોડો ઘણો તડકો હે. ને એ કે તો તારે આ હોસ્પિટલનું નીચેનું મારે શૂટ કરવું હતું, તો મેં કીધું હું આવા, તમે જાઓ. તો એ બે જો ઉપર ગયા. હમણાં માહિરાનો માહિરાનો કદાચ 1 વાગ્યાની આસપાસ વારો ઈ છે.
તો હું હોસ્પિટલ તમને બતાવવા. મને આ બહુ તો કંઈ ખબર ને, પણ કદાચ મુંદ્રા રોડ ઉપર ઈ છે કદાચ હોસ્પિટલ, બહુ મને નથી ખબર. તો હોસ્પિટલ તમને બતાવવા. નીચે બધી જો આવી દુકાનો ને એવું બધું છે આજુબાજુમાં. આ બાજુ સ્વીટ હોમ બધી. ને આ હે કલરવ હોસ્પિટલ ચિલ્ડ્રન, તો ઉપરના માળે હે હોસ્પિટલ. તો હાલો તમને લે જા. અને આ નીચે હે યુનાઇટેડ કલર્સ ઓફ બેન્ટોન. બહુ ઇંગ્લિશ વાંચતા નથી આવડતું, જેવું આવડ્યું એવું કીધું. તો અહીંથી જવાય. અને સાહેબ બહુ સારા હે, બે સર હે, મેહુલ સર ને મનન સર કે એવું કંઈક બીજું નામ હે, પણ અમે મેહુલ સરને બતાવીએ. તો ઉપરના માળે હે હોસ્પિટલ. માન ભીમ તા ગા, કારણ કે 1 વાગ્યાના આસપાસ વારો હે, તો થોડો 5-10 મિનિટનો ટાઈમ હતો, તો મેં કીધું હું શૂટ કરેલા થોડુંક. અને આ નીચે આવતા જ હે લિફ્ટ, તો આપણે તો લિફ્ટમાં જ જઈએ. પગથિયા ચડવામાં આપણી શ્વાસ ચડી જાય. જો એવા આ હે હોસ્પિટલ, પેલા માળે હે. તો આજ તો બહુ ને, કારણ કે અમારો લેટ વારો હતો એટલે. તો માહિરા તો આવ્યા ભેગી હુવાઈ ગઈ. જોવો, હુવાઈ ગઈ ભીમ માહિરા? માહલું, માહિરા હુવાઈ ગઈ ને માહિરા મા પાસે રમે. ને આવી હે કંઈક હોસ્પિટલ. કારક હુવાઈ ગઈ? ઉપર આવ્યા તરત હુવાઈ ગઈ ભીમ?
નાની મોટી? માહિરા. માહિરા નાની, નાની.
ને માહલું તમારું રમવાય માંડ્યું, જવો. બહુ તો કંઈ નથી થયું. ને માહિરા તો ખાલી એટલી વારમાં દવા પીવડાવી ને માહિરા હુવે ગઈ. જવો, હુવાનો ટાઈમ હતો ને બહુ અસર નથી કરી. ને જો ભાવનાબેન અમારા કામ કરવા આવ્યા હે, એ કામ કરે હે. ને ડેડી બેઠા હે ને હજી જમવાનું બનાવવાનું બાકી હે. તો ભાવનાબેન કામ કરેલી. કાંઈ ભાવનાબેન, આજ મોડું થઈ ગયું કાંઈ કામનું? હા, અમી ગાયમાં મોડું થઈ ગયું કાંઈ? હા, હજી રસોઈ હજી બાકી છે. કેટલા વાગ્યા ખબર હે? 1-1.5 વાગી ગયો. કેટલા વાગ્યા ભીમ? 1:30 વાગ્યો. હવે વાને હુવડાવી દઈએ બેયને. એક તો હુઈ ગઈ ને પોતું કચરા ફટા થઈ જાય આમાં રૂમમાં, તો પછી હુવડાવીએ તેને ઉઠાડવીએ નહીં. ને માહલું તમારું રમે. માહલું દુખ્યું તું માં? કાનું દુખ્યું તું તુની? એ કાનું નથી દુખ્યું? માહલા મમ્મા અવાજ કરે તે માયરા ઉઠે ગઈ, મમ્મા વિડીયો શૂટ કરે તો માયરા ઉઠે ગઈ. કાંઈમાં એ પાછી તો જો હે અમે આવતા રહ્યા અને માયરા ને માહિરાને હુવરાવી દીધું ને એ મારે રસોઈ બનાવવી. તો એ તો માયરા ને માહિરા 5, 5:30 વાગે ઉઠે. મારે થોડું ઘરનું કામ હોય, રસોઈ બનાવી, ખાઈ પીવું, જરાક વાર અડધી કલાક કલાક આરામ કર્યું ને તો પાછી ઉઠે ગયો હે ને ડેઈલીનું રૂટિન ચાલુ થઈ જાય હે. તો એ વિડીયો બનશે નહીં, તો બસ વિડીયાનો આ એન્ડ કરા. અને મેં જે તમને કીધું હતું કોમેન્ટ કરવાનું પ્રાઇવેટનું વેક્સિનનું ને સરકારી વેક્સિનનું, તો એ કોમેન્ટ જરૂરથી કરજો. તો અમે એ પ્રમાણે હજે માહિરાબેન જો હુતા ને હુતા હુતા હજે કરે, માહિરાબેન હુવેગા. ને જો મારો વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરતા ના ભૂલતા ને કોમેન્ટ જરૂરથી કરજો કે કીમાં અમે વેક્સિન દેવરાવીએ તો નેક્સ્ટમાં, કારણ કે અનુભવ તરફ અનુભવથી કહેજો, એવું નથી કે મને જીતાડવી કે ભીમની, આમાં કોઈ હાર જીત નથી, પણ અમારા બેન દીકરીઓ માટે કઈ બેસ્ટ છે એ માટે છે. તો પ્રાઇવેટમાં દેવરાવીએ કે સરકારીમાં, તો એ કોમેન્ટ કરજો. અને મળ્યા આપણે આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય મા મોગલ.